Jamnagar શહેરના ધન્વંતરિ પાસે આવેલ એક એપાર્ટમેન્ટના ફ્લેટમાં બે બાળકીઓ ફસાતા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. મળતી વિગતો અનુસાર, ગઈકાલ મોડી રાત્રે નવ વાગ્યા આસપાસ jamnagar શહેરના ધન્વંતરિ પાસે આવેલ એક એપાર્ટમેન્ટના ફ્લેટમાં બે બાળકીઓ અંદર ફસાતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને બાળકીઓનું રેસ્ક્યુ કરી સહી સલામત રીતે બંને બાળકીઓને બહાર કાઢવામાં આવી હતી. બેડરૂમનો દરવાજો લોક થઈ જતા પાંચ વર્ષની બે જોડિયા બાળકી ફસાઈ હતી અને jamnagar મહાનગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવતા એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ફ્લેટના પાછળના ભાગેથી દરવાજો ખોલીને બાળકીઓનું રેસ્ક્યુ કરાયું હતું. ફાયર વિભાગ દ્વારા બાળકીઓના સલામત રીતે રેસ્ક્યુ બાદ માતા પિતાએ હાશકારો અનુભવ્યો હતો અને બાળકીઓ ફ્લેટમાં લોક થઈ જતા લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. ત્યારે ગઈકાલ મોડી રાત્રે નવ વાગ્યા આસપાસ આ બનાવ સામે આવ્યો હતો.
છોકરા બે.
આગળ જ જા નહીં, આગળ આવો.
આંટી, બાજુ બેસી જાવ ને. આ બેઠ જાઓ બાજુ में.